ખેડામાં ભડકાઉ પોસ્ટ કરનારા શખ્સો સામે ફરિયાદ કરનાર શખ્સ પર હુમલો કરવામાં આવ્યો હતો. ભડકાઉ પોસ્ટ કરનાર બે લોકો સામે ફરિયાદ કરવા જનાર વ્યક્તિ પર હુમલો કરાયો હતો. પોલીસ સ્ટેશનની બહાર ફરિયાદીની કારના કાચ તોડી તોડફોડ કરાઈ હતી. ફરિયાદી પોતાનો જીવ બચાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. મહુધા પોલીસે 100 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે. સમગ્ર મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરાઈ. હુમલાની ઘટના બાદ મહુધામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. હુમલાની આ ઘટના બાદ મહુધામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ફરિયાદી પર શખ્સોએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. ખેડાની આ ઘટના, ખેડામાં ભડકાઉ પોસ્ટ કરનાર શખ્સો સામે ફરિયાદ કરનાર શખ્સ પર હુમલો કરાયો હતો. ભડકાઉ પોસ્ટ કરનાર બે લોકો સામે ફરિયાદ કરવા જનાર વ્યક્તિ પર હુમલો કરાયો હતો. પોલીસ સ્ટેશનની બહાર ફરિયાદીની કારના કાચ તોડીને તોડફોડ કરાઈ હતી. ફરિયાદી પોતાનો જીવ બચાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. મહુધા પોલીસે 100 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે.